સાહેબે પાછી વાત કરી એટલે કીધું અહીંયા
આપણો નહીં, એમનો જ છે. અત્યારે કેમ એમને લઈ ગયા?
છે એટલે એક ફોટા એક વિડીયો એ પૂરું નથી થઈ જવાનું. પણ આજે આમ તો ટૂંકો પરિચય આપી દઉં ભાઈ કમલેશભાઈને અને એની ટીમને તો તમે બધા ઓળખો છો. અમે ગર્વ તો એસામાં એક મીટિંગ કરી અને આ લડાઈના શ્રી ગણેશ કરેલા. હું રાજુભાઈ કરપડા. હવે તો આપણે બધા સાથે બહુ લાંબી સફર ચાલવાનું છે એટલે પરિચય એકબીજાનો થઈ જશે, વિશેષ પરિચય કાંઈ નથી આપવો. મૂળ મુદ્દો એ છે કે આપણી લડાઈ સ્માર્ટ મીટરની સામે છે. આપણી લડાઈ કોઈ સરકાર સામે, કોઈ વિપક્ષ સામે, કોઈ રાજકીય લડાઈ નથી. આ સૌથી મોટી વાત છે. એટલે આ લડાઈમાં એવું પણ બનશે ક્યારેક આપણે કંટાળીએ, હાલો આજે તો રજૂઆત કરી દઈશું, આવેદન પત્ર આપી દઈએ છીએ, મીટર પરત માટેની રજૂઆત એ સાહેબને કરીએ છીએ અને પરિણામ નહીં મળે. કદાચ જો ન મળે, અપેક્ષા રાખીએ છીએ પરિણામ મળી જશે, કદાચ ન મળે તો આગામી લડાઈ લડવાની આપણી બધી તૈયારી છે. તો અમે તે દિવસે તમને કહ્યું હતું, આજે કહીએ છીએ. અહીંયા બીજી કોઈ અમે વારંવાર એક વાત કરીશું કે રાજકીય વાત નહીં કરીએ, એમાં આપણને સારું લાગે નહીં આપણે મત દઈ આવશું ચૂંટણી આવે ત્યારે. પણ આ સ્માર્ટ મીટરની લડાઈમાં માત્ર એક જગ્યાએથી કે એક સોસાયટીના લોકો ભેગા થયા લડાઈ પૂરી થશે નહીં. હમણાં ભાઈઓએ વાત કરી કે આપણે દુકાન ખુલ્લી મૂકીને આવ્યા છીએ, બાર વાગ્યાનો પરફેક્ટ ટાઈમ આપ્યો તો હું તો તમને ત્યાં સુધી કહેવા આવ્યો છું, અમે તો એવડી તૈયારીથી ઉતર્યા છીએ સ્માર્ટ મીટર હટાવવા માટે બે બે મહિના જેલમાં જવું પડે તો અમારી તૈયારી છે. તો આપણી તૈયારી હોવી જોઈએ. અને ભૂતકાળમાં જ્યારે જ્યારે પણ જરૂર પડી છે, જ્યારે જ્યારે પણ અન્યાય થયો છે કોઈ સામે, ત્યારે અમે પ્રમાણિકતાથી લડ્યા છીએ. અને અહીંયા પણ તમને ખાતરી આપીએ છીએ કે પ્રમાણિકતાથી લડાય, મજબૂતાઈથી લડાય અને એવડી તાકાતથી લડાઈ લડવાની છે કે pgvcl બીજી જગ્યાએ યુજીવીસીએલમાં કે એમજીવીસીએલમાં નિર્ણય લેવાય કે ન લેવાય, દાવા સાથે કહું છું pgvcl એ નિર્ણય લેવો પડશે કે અમે સ્માર્ટ મીટર હટાવીએ છીએ અને જેના ઘરે સ્માર્ટ મીટર લાગ્યા છે એ મીટરને અમે પરત લઈએ છીએ. વાત કરી નિયમોની, તો સાહેબ સાથેની ચર્ચામાં આપણે નિયમો બધા સમજાવવાના છે. જ્યારે જ્યારે જે જરૂર પડશે નિયમોની કાયદાની વાતો કરવાની આવશે ત્યારે એ પણ આપણે કરીશું. સ્માર્ટ મીટર લાવ્યા શા માટે એ જવાબ માંગીશું અને અત્યાર સુધી રેગ્યુલર બિલ ભર્યા છે ને અમારી ઉપર શા માટે અત્યાચાર થાય છે એનાય જવાબ માંગીશું. રજૂઆત તો કરીશું, ડંકાની ચોટ પર કરીશું, લડીશું ડંકાની ચોટ પર. આજે થોડીક વાર તમને રાહ જોવરાવી છે એના બદલ અમે માફી માંગીએ છીએ, પણ પત્ર
Smart meter smart meter smart meter smart meter.
Smart meter મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. P G V C L company, P G V C L company, smart meter મુર્દાબાદ, મુર્દાબાદ.
એસામાંથી સ્માર્ટ મીટરના શ્રી ગણેશ કર્યા છે ને બીજું કે કોઈ પણ વ્યક્તિને ઇન્ડિવિડ્યુઅલ બોલાવીને પૂછ્યું નથી કે અમે નાખી નથી નાખવા. કોઈની પરમિશન લીધા વગર એમને એમ આવીને ઠોકીને જતા રહ્યા છે. પાછળથી બધા પાસે સહી કરાવી, કોઈની પાસે નથી કરાવી. આવી રીતના કરીને જે કહેવાય ગેરકાયદેસર તમારા સીલ તોડીને
એક મિનિટ, એક એક ભલે બોલે ધમભાઈ કો.
એમનો અડતાલીસ કલાકનો ટાઈમ છે, તમારે જેટલા સ્માર્ટ મીટર કાઢ્યા ખાય છે તમને કઢાઈ નાખો. એક પણ મીટર
અમારે એક જ જોઈએ મીટર અમારે.
અડતાલીસ કલાકનો ટાઈમ છે તમારી પાસે. અડતાલીસ કલાકનો ટાઈમ, અડતાલીસ કલાકનો ટાઈમ એમની પાસે. જેટલા સ્માર્ટ મીટર જ્યાં નાખે અમને કઢાઈ નાખો.
બસ, અમારે એ જ જોઈએ.
બીજું કોઈ મુદ્દો નહીં અમારો સાહેબ, એક જ મુદ્દો, જેટલા સ્માર્ટ મીટર નાખે છે કઢાઈ નાખો. કોઈ
અને જૂના મીટર નાખી દેવાના. ને સાહેબ એક એક જ વસ્તુ કહું, એક એક મિનિટ, એક જ વસ્તુ સાહેબ કે બિલ ભરે છે એ લોકો ન્યા જ પેલા નાખવા આવ્યા શા માટે?
એક એક અવાજ નો કરો.
એ કોઈ ગુનેગાર તો છે નહીં કોઈ.
પ્રીપેડ કરવાનું કારણ શું સાહેબ?
કોઈ તમારા બિલ નથી ભરતા? ઘર હતો એસામાં બિલ નથી ભરતા?
પ્રીપેડ કરવાનું કારણ શું સાહેબ?
ને કેટલા બાકી છે બોલાવો આપણે એ
પ્રીપેડ કરવાનું કારણ શું? પ્રીપેડ નું કારણ શું?
પૂછીએ ને કે ભાઈ એમની શું સ્થિતિ છે?
પ્રીપેડ પ્રીપેડ કરવાનું કારણ શું સાહેબ?
સાહેબ, આ સ્માર્ટ મીટર લગાવવાનું મુખ્ય કારણ તમે જણાવશો?
સ્માર્ટ મીટર લગાવવાનું મુખ્ય કારણ એ છે કે એક તો અમારે રીડિંગ કરવાનું જે આવવાનું થાય એના લીધે ખોટા કોઈક રીડિંગ લખાઈ જાય, એક એ છે. બીજું કે આમાં અમને.
સાંભળો.
ડે ટુ ડેનો ડેટા મળી જાય છે કે ભાઈ આજે મારે દસ યુનિટનું કન્ઝમ્પશન થયું તો મારે એવું શું મેં વસ્તુ વાપરી તો બીજે દિવસે હું કંટ્રોલ કરી શકું. ઓલું બે મહિને ખબર પડતી હતી કે મારું બિલ છ હજાર રૂપિયા આવ્યું, હવે હું કોઈ કંટ્રોલ ના કરી શકું. આ ડે ટુ ડે કંટ્રોલ કરી શકું.
તો શા માટે નાખ્યા?
બધે લગાડવાના
એ તમે નક્કી કરો ને પણ સાહેબ.
તમે નક્કી
લગાડવા તો સાહેબ બેસું જ નહીં, સાંભળી લો એક વસ્તુ.
તમે નક્કી કરો છો ને સાહેબ, એ કોણ નક્કી કરે?
જે કરવું પડશે ને એ જનતા કરશે જ તે.
તમારે
અને ઈ અને બીજું સાહેબ, તમે pgvcl ના અધિકારીઓ સો જણાનો સ્ટાફ હશે સુરેન્દ્રનગરમાં, એમાં સો માંથી એક વ્યક્તિને લાગ્યું.
મારા ખ્યાલથી
આ પ્રજાપતિ
એમ વાત
અમારે એક જ વાત છે, અમારે
પેલા ગવર્મેન્ટ જોબ કરતા હોય ને એની આ નાખો એટલે ખ્યાલ આવે. અને કાલે અમારી આ સાહેબ આવેલા, મેં પૂછેલું તમારી આ નાખો તો ના પાડેલી, તો પેલા તમારા બધા સ્ટાફમાં નાખો પછી અમારે નાખો.
આપણે જોતા જ નથી પણ આપણે જોતા જ નથી હવે. આપણે મીટર જ નથી જોતા હવે.
નાખવાના જ છે બધે.
પણ એ તમે નક્કી કરો છો કે અમે અમારું ગ્રાહક કોણ છે?
એક સેકન્ડ, હવે બધે નાખવાના છે, નિર્ણય pgvcl લઈ લીધો છે. ઓકે, આ તમારું સ્ટેન્ડ ક્લિયર છે કે અમારે બધે નાખવાના છે, બરાબર છે? મૂળ વાત આમ- સાંભળો, કાંઈ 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 વાંધો નહીં.
હા, બરાબર.
આવી તો ઘણી બધી કંપનીઓ હોય છે જે નિર્ણય લઈ લેતી હોય. સાંભળી લીધું. ગુજરાતની અંદર વીજ કંપની બીજી કોઈ નથી એટલે ઈજારો ભોગવે છે પીજીવીસીએલ.
છે ને ચાર દિવસ.
કઈ અત્યારે મારે કનેક્શન લેવું છે પીજીવીસીએલ સિવાય હું કોનું લઈ શકું છું?
અહીંયા પીજીવીસીએલ.
ઓકે, એટલે પીજીવી અને લોકોને, ગ્રાહકોને લૂંટવા, ગ્રાહકોને છેતરવા, ગ્રાહકોને હેરાન કરવા આ પ્રયત્ન કરે છે. મૂળ મુદ્દા પર આવીએ છે. જે તમે કારણો બતાવ્યા એમાંનું એક કારણ આ ખરું છે, ચોરી અટકાવવા માટે સ્માર્ટ મીટર લાવ્યા છો. જે પહેલા તમે કારણો આપ્યા એમાંનું એક કારણ તમે એવું આપ્યું કે જ્યારે અમારા અધિકારીઓ જતા હોય છે રીડિંગમાં ભૂલ થતી હોય છે, એટલે અંગૂઠા સાપ અધિકારીઓ મોકલીએ છીએ રીડિંગ કરવા.
એટલે માનવ રહી છે, ક્યારેક ભૂલ થઈ
મતલબ એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, તો અમારે ક્યારેક બિલ વધારાનું આવ્યું છે તો અમે એવું માનીએ ને કે તમારા અધિકારીની ભૂલથી આવ્યું છે?
જાય. એ તો અમે ચેક કરી દઈએ ને તમને.
સાહેબ,
ફરિયાદ કરો.
બધું તમે જ વચ્ચે ના બોલશો કોઈ.
સાહેબ, અત્યાર સુધી કોઈ ચેક જ
કોઈ વચ્ચે ન બોલો.
આવી આવી ફરિયાદ એ બા- એ બાબતે તો ખોટી બરાબર છે.
ખોટા, મારી પાસે ડેટા છે.
એક મિનિટ, એક મિનિટ.
લેબોરેટરી થશે, લેબોરેટરીમાં જે હશે એ માર્કેટ
સાહેબ, એટલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે બોલવા દ્યો.
અમને ડિસ્ટર્બ કરો છો, અમારી વાત રજૂ કરવા નથી દેતા.
સાહેબ, આ કોકનું શું કામ
વચ્ચે આવીને ડિસ્ટર્બ કરો છો, બગાડો છો તમે અમારું.
પાછા ઉભા રહેવાનું કીધું.
ના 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 ના, અમે કઈ કરી છીએ, અમે કઈ કરી છીએ.
પણ એમાં ક્યાં સાહેબ એમને અમે એમની ફરજ છે ને, એમની નોકરી છે.
એને સાહેબને એમને પણ સાહેબને કઈ તકલીફ પડતી હોય તો કહો.
એમને રજૂઆત કરી છે સાહેબ.
આ વાત થઈ ગઈ. ઓકે, ઓકે.
વ્યવસ્થિત ઉભા રહો, રજૂઆત
હા, હા, વ્યવસ્થિત જ છે બધા.
હવે હવે જે
અહીંયા ઉભા ને બધા વેપારી માણસો છે, બધા વ્યવસ્થિત ઉભા છે.
પીજીવીસીએલ
અલગ નો પાટે
હા, એટલે એટલે તમે આપણે ચાલુ આપણે ડિસ્ટર્બ નથી.
એ સાંભળજો.
પીજીવીસી બરાબર છે, આવું સાહેબનું માનવું છે. હવે પીજીવીસીએલ ના કર્મચારી કેટલા દૂધે ધોયેલા છે થોડું સાહેબને પૂછીએ. પૂછવું છે ને? આપણા મીટર લઈ ગયા છે, લેબોરેટરી કરીને કહે છે કે આટલું બિલ આવ્યું, આપણા મીટર સીલ કરીને નથી લઈ ગયા. બરાબર છે સાહેબ?
ગ્રાહકની હાજરીમાં લેબોરેટરી કરતા, અમે કાંઈ લેબોરેટરી.
ભારત માતા કી. સૌથી પહેલા હું કમલેશ કોટેચા સ્પષ્ટતા કરવા માંગુ છું કે આ લડાઈ માત્ર ને માત્ર સ્માર્ટ મીટર વિરુદ્ધની છે. આ કોઈ રાજકીય લડાઈ નથી. આમાં આપણે આ લડાઈમાં આપણે ભાજપના, કોંગ્રેસના અથવા કોઈ પણ રાજકીય આગેવાનોને આમંત્રણ આપ્યું છે ને આ મંચ તમામ માટે ખુલ્લો છે. આ જોરાવરનગર, પછી જેપીમાં, હરિદ્વાર હાઇટ્સ અને ઘરો તો એસા આવા મુખ્ય જગ્યાએ આ લોકોએ સ્માર્ટ મીટર નાખવાની શરૂઆત કરી છે. સૌથી પહેલી અને વાસ્તવિકતા એ છે કે જે લોકો રેગ્યુલર છે, જે લોકો સામાન્ય છે અને જે લોકો લડવા માટે સક્ષમ નથી, એ લોકોને આઈડેન્ટિફાઈ કરી આ સ્માર્ટ મીટરના દલાલોએ સ્માર્ટ મીટર નાખ્યા છે. એમને ખબર છે કે સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં ક્યાં ક્યાં લોકો વીજ ચોરી કરે છે, ક્યાં આ લોકો વીજ મીટર નાખવા જાય તો એમને દંડા પડે, ક્યાં વીજ મીટર નાખવા જાય તો એમને ગાડું દેવામાં આવે. એવી કોઈ જગ્યાએ એ લોકોએ વીજ મીટર નથી નાખ્યા. પણ મારા તમારા જેવા સામાન્ય માણસોના ઘરમાં નીચે કોમ્પ્લેક્સમાં આપણને કીધા વિના, આપણને બીવડાવીને, આપણને પ્રલોભન આપીને આ પ્રકારના વીજ મીટરો નાખ્યા છે. હવે સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે આખા ગુજરાતમાં વીજ મીટરનો ઉવાપો થયો ત્યારે આ પીજીવીસીએલના અધિકારીઓ કે જે સ્માર્ટ મીટરના કોન્ટ્રાક્ટરના દલાલો છે એ લોકો જાહેરમાં આવ્યા, પત્રકારો વચ્ચે આવ્યા અને હવે કહે છે કે આ સ્માર્ટ મીટર અને જૂનું મીટર એમાં કોઈ ફેર નથી, એમાં વીજ વપરાશકારોને કોઈ પણ જાતની તકલીફ થવાની નથી. તો અમે એમને કહીએ છીએ કે જો કોઈ પણ જાતની તકલીફ ન થવાની હોય તો તમારે અમારા વીજ મીટર કાઢી શું કામ નાખવા છે? તમે જો એમ કહો છો કે આ બે વીજ મીટર સરખા છે તો આમાં કોઈ પ્રશ્ન જ ઊભો નથી થતો કે તમારે વીજ મીટર કાપી. પણ આ મોટી લડાઈ છે. આર્થિક રીતે સામાન્ય જે વીજ ચોરો છે એમની ચોરીની આર્થિક નુકસાન ભરપાઈ કરવા માટે આપણી ઉપર વધારાનો બોજ નાખવાનું આ રીતસરનું ષડયંત્ર છે, તમે સમજી લેજો. મોટા વીજ ચોરોને આ લોકો કંઈ કરી શકતા નથી, કંઈ કરી શકવા ના નથી. એટલા માટે આપણા જેવા નાના માણસો કે જે સંગઠિત નથી, પોતાના વેપારમાં ગૂંચવાયેલા છે, એ તમામ લોકોને ત્યાં વીજ મીટરો નાખ્યા છે. પરંતુ આપણે સૌ સામૂહિક રીતે એક થઈ આક્રમકતાથી લડત લડી, બિન રાજકીય લડત લડી આ સ્માર્ટ મીટર કઢાવશું, કઢાવશું અને કઢાવશું.
પાંચસો રૂપિયા ખેડૂતો પાસેથી ઉઘરાવે છે. આ લોકોને મીટરના કનેક્શન, મીટરમાં ખરેખર વીજ પ્રોબ્લેમ હોય અને ત્યાં જમ્પર બળી ગયું હોય ને કામ કરવાના પૈસા માંગે છે. આ એસીબી થાય છે તો ખ્યાલ છે ને તમને?
તો એ ચોરી કરતા હોય તો જ થાય કે ન થાય? હું શરમ આવે સાહેબ, હું વધારે કહીશ ને વ્યક્તિગત આક્ષેપ નથી કરતો. આ ઓફિસમાં મહિલાઓએ અભયમ બોલાવી પડી છે એટલા દૂધે ધોયેલા તમારા કર્મચારીઓ પંદર પંદર વર્ષ.
વન એટ વન અભયમ એટલે વન એટ વન, મહિલાનું શોષણ. તમને નો ખ્યાલ હોય ને તો ભણેલા ગણેલા ભણ ભણીને કામ કરો છો ને એની વાત છે.
તમે જો ગ્રાહકોને ચોર કહેતા હોય ને તો તમારો પરિચય આપો.
અમે ક્યાં ચોર કહીએ?
તો તમે
pgvcl ના કર્મચારીઓ.
લેબોરેટરીમાં મોકલવાનું કારણ શું?
મીટર તો સ્માર્ટ મીટર.
લેબોરેટરીમાં મોકલવા બાબતનું કારણ શું થાય?
એક મિનિટ વાત પૂરી કરી લેવા દો. સ્માર્ટ મીટરના નામે અમારા સામાન્ય પરિવારના ઘરે ખાતર પાડવાનું કામ તમે કરો સાહેબ. જેને ત્યાં અમારે માત્ર બે મહિનાનું બિલ આવતું હતું, અત્યારે માત્ર પાંચ દિવસમાં એટલું રિચાર્જ ખાલી થઈ જાય. જવાબ છે તમારી પાસે?
આ રહ્યું મારામાં રિચાર્જ ખાલી થઈ
એક સેકન્ડ, એક સેકન્ડ, આ બીજ
તો એના જે આગળના પૈસા બાકી હોય એના ભાગ્યા એકસો
એના બધાના જવાબ છે આપણી પાસે. આખા મહિનાનું
એક મિનિટ રાજુભાઈ, રાજુભાઈ, એ રાજુભાઈ,
આ ઓફિસની અંદર પંદર પંદર વર્ષથી કેટલા કર્મચારીઓ બેઠા છે? ક્લાસ ટુ અધિકારીઓ. માત્ર ટેબલ બદલાય છે, દૂધે ધોયેલા છે એટલે બદલાય છે. એસીબી થયેલા અધિકારીઓ આમાં બેઠા છે. શરમ તમને આવવી જોઈએ સાહેબ.
રાજુભાઈ.
આ વેપારી લોકો છે, એને પૂછ્યા વગર એના ઘરે બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવી દેવાનું. એની અંદર ચિપ્સ આવે છે સાહેબ? સ્માર્ટ મીટરની અંદર ચિપ્સ આવે છે, હા કે ના સાહેબ? ચિપ્સ લગાવો છો એની અંદર કે અમારા અહીંયા ચોરી થશે, અમારું રિચાર્જ ખાલી થઈ જાય, તમારે મોનિટરિંગ કરતી ઓફિસે ખબર પડી જશે? પડી જશે. હું તમારા ઘરે હું ચિપ્સ મૂકું, મને મૂકવા દેશો?
પચીસ નાખેલી જ છે બધા.
તમારા ઘરે હું મૂકું?
હા, મૂકી દ્યો.
હું મૂકું?
હા, મૂકી દ્યો.
સાહેબ, એનું વોઇસ રેકોર્ડિંગ થાય તમને ખબર છે?
હા, તો કાંઈ વાંધો નહીં.
અમાર નથી પોહાતું.
સાહેબ, સાહેબ, સાહેબ,
અમાર નથી પોહાતું, એની અંદર રેકોર્ડિંગ થાય. અમને ચિપ્સ ઉપર વિશ્વાસ નથી.
ટૂંકમાં કરો ને.
કયા વિસ્તાર? એક મિનિટ, કયા વિસ્તાર? કયા વિસ્તાર? અરે એક મિનિટ, પણ એમને જવાબ- કયા વિસ્તાર તો હશે ને સાહેબ મોઢે તમને?
નવરંગ.
એક મિનિટ.
કઈ નવરંગ?
એટલે સાહેબ તમારી નવરંગ નવરંગમાં તમે નથી નાખ્યા.
એક મિનિટ, નવરંગમાં નથી નાખ્યા.
પહેલી વાત, ઘર હતો એ સામે હું જૈનમાંથી આવું છું, બધો વેપારી વર્ગ છે સાહેબ, ઈ ચોર છે? ઈ એક બતાવો હાલો. તમારા pgvcl, હા સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાંભળો, ઉપર ઉપર pgvcl ના અધિકારીઓ કાયદેસર ડેરા તંબુ તાણી બેઠા એવી જગ્યાએ હું તમને આપું, તમે કરશો રે?
હા, કરશું રે.
હાલો અત્યારે જ હાલો સાહેબ. લંગરિયાના કેલો બતાવો તમને, લંગરિયાના કેલો બતાવી સાહેબ.
એક મિનિટ સાહેબ.
અરે શું કાંઈ વાંધો નહીં સાહેબ,
ચોરી પકડી છે, બરાબર?
પણ તમને બતાવી એમ કહું છું.
રજૂઆત એવી છે કે અમારા બે બિલ વધારે આવે છે, પણ ખરેખર એવું કંઈ છે નહીં. અમે ગ્રાહક ઈચ્છે તો અમે બાજુમાં પેરેલલ મીટર મૂકી અને બે મીટરની કમ્પેરિઝન પણ કરી આપશું.
અને સાહેબ, બે મીટરમાં કેમ બિલ વધુ આવે છે? સ્માર્ટ મીટર અને ઓલા મીટરમાં શું ફેર છે?
સ્માર્ટ મીટર અને ડિજિટલ મીટરમાં કોઈ ફેર નથી. આમાં એક ડિવાઇસ નાખેલી છે જે ડિસ્કનેક્ટ કરે છે.
ખાસ કરીને સાહેબ, અત્યારે જે રજૂઆત હતી એ બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે?
અમે અમારી ઉપરી ઓફિસને જણાવવામાં આવશે.
ખાસ કરીને લોકોએ અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે, તો અડતાલીસ કલાકમાં શક્ય છે કાઢવામાં આવશે બધા મીટરો?
હમ. મીટર કાઢવા કે ન કાઢવા એ હું ડિસિઝન ના લઈ શકું. અમે ઉપલી ઓફિસને આ બાબતે જણાવી આપશું.